Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
કેશોદના સોંદરડા નજીક એસટી અને બાઇક વચ્ચે થયો ગંભીર અકસ્માત. બાઇક ચાલક મેરામણભાઈ રાજાભાઈ કરમટા ઉંમર વર્ષ તેતાલીસનું નિપજેલ મોત. એકસો આઠ મારફત KESHOD સિવિલ હોસ્પિટલ લવાતા ડોક્ટરે મોત થયાનું કર્યું જાહેર. એસટી બસ ચાલક અકસ્માત સર્જી ફરાર થયો. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. બાઇક ચાલક KESHOD તરફ આવી રહ્યો હોય ત્યારે સામે આવતી એસટી બસે બાઇકને હડફેટે લેતા અકસ્માત સર્જાયાનું અનુમાન. પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, KESHOD.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.